નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું ભરૂચ જિલ્લાની. ભરૂચ જિલ્લામાં ગત 2 દિવસ અગાઉ હેલિકોપ્ટર લઈને લગ્ન કરવા માટે આવેલા આદિવાસી માટે અભદ્ર ટિપ્પણી કરનાર જેલના સળિયા પાછળ ધકેલાઈ ચૂક્યો છે લાલભાઈ ગોસ્વામી. ગત 2 દિવસ અગાઉ ભરૂચના નિકોલ ખાતે આદિવાસી સમાજની એક જાન આવી હતી અને આદિવાસી સમાજની જાન હેલિકોપ્ટરમાં આવી હતી અને એ બાબતે વિડીયો ખૂબ વાયરલ થયો હતો સોશિયલ મીડિયામાં. પણ આદિવાસી સમાજ કંઈક કરશે, કંઈક ઉપર આવશે તો લોકોને ઘણું ખૂટશે. એ કયો સમાજ છે તમે પોતે વિચારી શકો છો. કોણ આદિવાસીઓ ઉપર ન ઈચ્છે એવી ઈચ્છતા હોય છે. પણ ચરોતરના એક ખેડાના નવાદરા ફળિયાના વ્યક્તિ લાલભાઈ ગોસ્વામી નામના વ્યક્તિ દ્વારા એક ટિપ્પણી કરવામાં આવી હતી કે હવે ભીલડાઓ પણ હેલિકોપ્ટર લઈને આવશે અને એના માટે બીજાએ પણ ટિપ્પણી કરી હતી અને એના માટે જવાબ આપ્યા હતા કે જો તમારે પણ હેલિકોપ્ટર લઈને આવવું હોય તો તમને કોણે ના પાડી છે. પણ આ રીતની ટિપ્પણી સોશિયલ મીડિયા ઉપર કરવાથી આદિવાસી સમાજમાં ખૂબ રોષ આવ્યો અને આદિવાસી સમાજના મહેશ વસાવા, છોટુ વસાવાના પુત્ર અને બીજા અન્ય આગેવાનો સાથે રેલી કરી આવેદનપત્ર આપવા કલેક્ટર ઓફિસે પહોંચી ગયા. શું કહે છે મહેશ વસાવા અને શું કહે છે જે દીકરીના લગ્ન હતા એની બહેન શું કહે છે એ પણ સાંભળો.
આ જે ઘટના બની છે, ચરોતરના લાલભાઈએ જે સોશિયલ મીડિયામાં જે લખીને જે મા બેન વિશે લખ્યું છે, તો એ અમારા સમાજ માટે એકદમ કલંકરૂપ છે ને આવા તત્વોને કદી બી ચલવી નહીં લેવાય. આ લોકોને આવેદન નહીં પણ આ લોકોને એફઆઈઆર કરીને જેલમાં પૂરી દેવાડવા જોઈએ. ને આ સરકારોએ જે અમારા સમાજને એ માનવી તરીકે પણ નથી ગણતા અને અમારા સમાજ વિશે, અમારી મા બેટીઓ વિશે જે આવી શબ્દ બોલવામાં આવે છે, તો અમારો સમાજ આ વસ્તુ કદી બી ચલવી નહીં લઈ. ને અમારો સમાજ હવે ભણી ગણીને શિક્ષિત થઈ ગયો છે, પહેલા જેવું કઈ અભણ નથી. હવે દરેક મા બેટી ભણેલી છે, દરેક યુવાન ભણેલો છે, તો દરેક માણસો સમજી શકે. જો અમારા સમાજ વિશે આવી જ જો ટિપ્પણીઓ કરવામાં આવશે તો આવનારા સમયમાં આ સરકારે અને બાકીની જે જ્ઞાતિના લોકો છે એ લોકોએ ભોગવવું પડશે અને અમારો સમાજ કદી બી ચલવી નહીં લે ને આ એફઆઈઆર કરાવીને જ રહેશે. જો એફઆઈઆર નહીં કરીને જો એને સજા નહીં કરવામાં આવે તો આ આદિવાસી લોકો ત્યાં જઈ અને જાતે ન્યાય માંગીને એ જાતે એનું પગલું ભરશે એવું અમે આ ખાતરી આપીએ છીએ બધા.
મારે તો ભારત દેશના વડાપ્રધાન અને ભારત દેશના મહામહિમ રાષ્ટ્રપતિ જે એક આદિવાસી પદ ધરાવે છે અને વડાપ્રધાન આપણા ગુજરાતના છે અને ગૃહમંત્રી પણ આપણા ગુજરાતના છે કેન્દ્રની અંદર, એમને અમે જણાવવા માંગીએ છીએ કે આદિવાસી સમાજ એ આદિ અનાદિ કાળથી વસનારો આ પૃથ્વી પર અને આદિવાસી સમાજ આ ભારતની અંદર વસનારો એ મૂળ માલિક છે. છતાં એને આજકાલના લોકો જે અભદ્ર ટિપ્પણી જે કરી છે, જે નડિયાદના છે લાલભાઈ, એમને અને એની આગળ પણ અહીં અંકલેશ્વરમાં એક પિન્ટુ કરીને બોલી ગયો છે, એ કચ્છનો પણ બોલી ગયો છે, એને કઈ પોલીસ કાર્યવાહી નથી કરતી. બાકી તો પોલીસ તંત્રને મારે કહેવા માંગુ છું કે તમે રાતોરાત આરોપીઓને પકડી લાવો છો બીજા કેસોની અંદર, જ્યારે આદિવાસી સમાજ પર જો આવી રીતે તમે બોલતા હોય ને એની પર કાર્યવાહી નહીં કરો તો એ ચલવી લેવામાં નહીં આવે. નહીં તો અમારો સમાજ આ ખુન્નસી સમાજ છે, શાંત સમાજ છે, પણ જ્યારે એ બહાર નીકળશે ને એ દિવસે તીરકામઠા ધારિયા બાલા લઈને નીકળશે, એ દિવસે આખો વિસ્તાર સુમસામ થઈ જશે. એ અમારી સંસ્કૃતિ અને પ્રકૃતિનું પ્રતીક છે, એ અમારા રોજગારી માટેના ઓજારો છે, અમારા ખોરાક માટેના ઓજારો હતા. કદાચ એ ઓજારો કદાચ કોઈના પર ચાલવા માટે નહીં થઈ જાય એ કાળજી સરકારે અને પોલીસ તંત્રએ રાખવાની. અને ખાસ કલેક્ટરશ્રીને અને અહીં ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને અમે આજે અહીંથી આવેદન કરીએ છીએ, એમને રજૂઆત કરીએ છીએ કે આમની પર તાત્કાલિક કાર્યવાહી કરે. અને જે બેને કીધું એ પ્રમાણે એમને તાત્કાલિક અહીં લાવીને એમને બધા પાસે માફી તો ઠીક છે, માફી માગવા લાયક એ માણસ છે જ નથી. એને વિડીયો પર માફી માંગે કે દુનિયામાં માફી માંગે, એ માફી કદી આપી શકાય એવું નથી. એટલે એને હાચવવાનું કામ તમે કરજો, જો નહીં લાવ્યા તો પછી અમે અમારું કામ અમે કરીશું.
પ્રતિક વસાવા ઉર્ફ રીટા અને આ મારા ફાધર છે રામજીભાઈ ત્રિભુવનભાઈ વસાવા. તારીખ 16 તારીખે મારી નાની બેન વૈશાલીના લગ્ન હતા, તો ખર્ચી ગામના સુખદેવભાઈ વસાવાએ અમારા ઘરે હેલિકોપ્ટરથી જાન લઈને આવેલા. એ અમારે ખૂબ આનંદની બાબત છે કે અમારા આદિવાસી બી બહુ આગળ આવીને આજે આ કામ કર્યું છે, એટલે બધાને જ બહુ ખુશી થયેલી. પણ અમુક સમાજના તત્વોએ એટલું બધું ખરાબ કમેન્ટ કરેલી, બોલે તો ભરૂચ, પૂછે તો ભરૂચમાં કમેન્ટ કરેલી. એમાં એમને એવું લખેલું કે ભીલડાઓ બી હવે હેલિકોપ્ટરમાં ફરતા થઈ ગયા છે. તો મેં એને કમેન્ટ કરેલી કે ભાઈ, તારે બી ફરવું હોય તો તું બી ફર, તું બીજાનું કેમ આવું બોલે? તો એને મને અભદ્ર ભાષામાં બહુ જ ખરાબ ટિપ્પણી કરેલી છે, જે હું બધા વચ્ચે બોલી શકું તેમ નથી. અને એમને એવું કીધેલું કે સુધી અહીંયા આવીને એને પોલીસ તંત્રને મારી નમ્ર વિનંતી છે કે અહીંયા આવીને એને ઘસેટીને ના લાવે અને મારે ને મારા સમાજ વચ્ચે માફી ના માંગે ત્યાં સુધી એને માફી મળશે નહીં.
જ્યારે આપણે 21મી સદીમાં જીવી રહ્યા છીએ અને સરકાર એક દેશ એક કાનૂનની વાત કરે છે, યુસીસીની વાત કરે છે, ત્યારે આવી ટિપ્પણી, અભદ્ર ટિપ્પણી કેટલી યોગ્ય કહેવાય? અને એના પરથી સાબિત થાય છે કે લોકો આદિવાસી સમાજને કઈ જગ્યાએ ગણે છે, કયા સ્તર ઉપર ગણે છે એ તમે વિચારી શકો છો. જે લાલભાઈ ગોસ્વામી નામનો વ્યક્તિ છે એ કેટલી નીચ અને હલકી કક્ષાનું વિચારસરણી ધરાવે છે એ તમને આંકી શકો છો.
આદિવાસી સમાજ ઉપર આવતો હોય તો એના માટે તમારા પૈસા ક્યાં વપરાય છે? આદિવાસી સમાજે તમારો ક્યાં પૈસા વાપર્યો છે? ક્યાં તમારા પૈસે હેલિકોપ્ટર લઈને આવ્યા છે જાન માટે? પણ આદિવાસી સમાજ કંઈક કરશે, ઉપર આવશે તો બીજા અન્ય સમાજને દેખી ન શકાય એ આ વાત પરથી દેખાઈ આવે છે. આ લાલભાઈ જેવા અભદ્ર ટિપ્પણી કરનાર વાહિયાત ઇન્સાન, એને વાહિયાત માણસ કહીએ તો પણ ચાલે, એ માણસને કોઈક ગરીબ પરિવાર, કોઈક આદિવાસી પરિવાર એમના કરતાં ઉપર જાય એ દેખી ન શકાય, એ વાત ચોક્કસપણે સાબિત થાય છે. પણ હું એક વાત કહેવા માંગુ છું કે સમગ્ર આદિવાસી પટ્ટામાં તમે જોશો તો સમગ્ર જે લાલભાઈ જેવા વિસ્તારના છે, લાલભાઈ ગોસ્વામી જે નામ છે, એવા વ્યક્તિઓ જેમને પોતાના પરિવારમાં, પોતાના કુટુંબમાં, પોતાના સમાજમાં છોકરીઓ નથી મળતી મેરેજ કરવા માટે, એવો આદિવાસી વિસ્તારના લોકોને ત્યાંથી જ દીકરીઓ લઈ જાય છે અને એમને દીકરા સાથે મેરેજ કરાવડાવે છે. અને એ આદિવાસી સમાજ જ છે કે જે તમારા જેવાને દીકરી આપે છે અને તમે મેરેજ કરી તમારો વંશવેલો આગળ વધાવો છો. તો હવે તમે વિચાર કરો કે આમાં ઊંચ નીચ અને જાતપાત ક્યાંથી આવ્યું? જ્યારે અમારી આદિવાસીની દીકરી તમારા ઘરમાં વહુ બનીને બેઠી છે, તમારો વંશવેલો વધાવે છે, અને પછી ફરી પાછા આદિવાસી ભીલડા હેલિકોપ્ટર લઈને આવો, આદિવાસી ઉપર ન જવો જોઈએ, આદિવાસી આમ છે, આદિવાસી ફલાણો છે, આદિવાસી આ રીતનો છે, એ ટિપ્પણી કેટલી યોગ્ય કહેવાય? એ તમારે પોતાના જેમ દીવા નીચે અંધારું હોય છે ને, તેવી રીતે તમારે પોતાના સમાજના જે મોભી છે એમણે વિચારી લેવાનું છે કે વાત મારી કેટલી સાચી છે અને કેટલી યોગ્ય.